સમની નજીક કેનાલમાંથી એક ઇસમનો મૃતદેહ મળી આવ્યો હતો. અજાણ્યો વ્યક્તિ ડૂબવાની માહિતી ભરૂચ ફાયર કંટ્રોલ રૂમ ઉપર મળતા જ ફાયર બ્રિગેડની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર કર્મચારીઓએ મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ખસેડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બનાવને પગલે સ્થળ ઉપર લોકટોળા એકત્ર થઈ ગયા હતા. મરણ જનાર ઇસમનું નામ પિન્ટુ શાહ હોવાનું જાણવા મળ્યું હતું, જે માટલા અને પ્લાસ્ટિકના કડિયા વેચી પોતાનું ગુજરાન ચલાવતો હોવાની માહિતી સાંપડી હતી. મૃતદેહને પીએમ અર્થે આમોદ હોસ્પિટલ ખાતે ખસેડી આમોદ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ ભરૂચ ફાયર સ્ટેશનને કોલ મળેલ કે સમની પાસે કેનાલમાં એક છોકરો ડૂબી ગયેલ. તેને અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ડેડ બોડી છોકરાની પોલીસ ખાતા અને હોસ્પિટલ ખાતાને સુપ્રત કરેલી છે.
કેટલા કલાકથી તમારી શોધખોળ ચાલતી હતી?
અમારી લગભગ 15-20 મિનિટમાં તો અમને તાત્કાલિક મળી ગયેલી.
શું નામ આપનું?
અલ્પેશ મિશ્રા.